નમસ્કાર, નિર્માણ ન્યૂઝને વિશેષ કાર્યક્રમ TO THE POINT કાર્યક્રમ સાથે હું છું yagntrivedi. દર્શક મિત્રો, આજે TO THE POINT કાર્યક્રમમાં ચર્ચા વિચારણા કરવાની છે એક મહત્વના મુદ્દાને લઈને. ફિલ્મફેર એવોર્ડ, સિત્તેરમો ફિલ્મફેર એવોર્ડનું જે આયોજન અમદાવાદના એકા ક્લબ ખાતે જે કરવામાં આવ્યું છે, એકા એરેના ખાતે, કે જેમાં ખૂબ જ મોટી સંખ્યામાં ત્યારે ફિલ્મ સ્ટાર ઉપસ્થિત છે. એમ કહેવાય ને કે અત્યારે બોમ્બેની એક નાની ઝલક એ અમદાવાદમાં અત્યારે હાલ તો જોવા મળી રહી છે. એટલા માટે કારણ કે અમદાવાદમાં ખૂબ જ મોટી સંખ્યામાં અત્યારે તો ફિલ્મ એક્ટર અને એક્ટ્રેસ ઉપસ્થિત થયા છે, જેમાં અનુપમ ખેર હોય, સુનિલ શેટ્ટી હોય, અક્ષય કુમાર હોય કે પછી અત્યારે પૂનમ ધિલોન હોય કે પછી અત્યારે હાલ તો જે મેધા શંકર હોય, એ તમામ અત્યારે એક્ટર અને એક્ટ્રેસ અત્યારે હાલ અમદાવાદ ખાતે ઉપસ્થિત છે. અમદાવાદમાં જ્યારે સિત્તેરમો ફિલ્મફેર એવોર્ડનું આયોજન કરવામાં આવ્યું છે કે જે અમદાવાદ માટે ખૂબ જ મહત્ત્વની અને તેની સાથે ગર્વની બાબત છે. ગર્વની બાબત હું એટલા માટે કહી રહ્યો છું કારણ કે એમ કહેવાય ને કે ફિલ્મફેરનું જે આયોજન કરવામાં આવ્યું કે જે બોલિવૂડને અત્યારે હાલ તો અમદાવાદ શું છે, Gujarat ની સંસ્કૃતિ શું છે તે એક જાણવાનો પણ એક જે પ્રયત્ન થશે. આ પહેલાં પણ એક ફિલ્મફેર એવોર્ડનું આયોજન જે અમદાવાદના સોરી ગાંધીનગરના ગિફ્ટ સિટી ખાતે જે કરવામાં આવ્યું હતું, ત્યારે પણ ખૂબ જ મોટી સંખ્યામાં બોલિવૂડ સેલિબ્રિટીઝ ઉપસ્થિત રહ્યા હતા. સાથે સાથે જે સંસ્કૃતિ હતી તે સંસ્કૃતિ જાણવાનો પણ તેમના દ્વારા એક પ્રયત્ન કરવામાં આવ્યો હતો. તે જ અનુસાર જે આ બીજું એક આયોજન કરવામાં આવ્યું છે તેનાથી અત્યારે હાલ એમ કહેવાય ને કે માત્ર માત્ર Gujarat ની પરંતુ ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીઝમાં પણ અત્યારે હાલ તો ખૂબ જ સારામાં સારો માહોલ છે, કારણ કે એ પણ જે બોલિવૂડની જે સેલિબ્રિટીઝ છે તેમને પણ અત્યારે હાલ તો મળી શકશે મળી શકશે શીખી શકશે અને તેની સાથે Gujarat માટે વધુ એક ગર્વની પણ બાબત છે. હું આ બાબતને એ માટે પણ અત્યારે હાલ તો જોઈ રહ્યો છું કારણ કે જે ફિલ્મફેરનું આયોજન જે અમદાવાદ ખાતે કરવામાં આવ્યું છે, અમદાવાદમાં જે અમદાવાદને અત્યારે સારી રીતે શણગારી તો દેવામાં આવ્યું છે, પણ આગામી સમયમાં બોલિવૂડ સેલિબ્રિટીઝ હોય કે પછી શૂટિંગ માટે હોય કે પછી અન્ય કોઈ પણ બાબત હોય કે જેને લઈને અત્યારે એમ કહેવાય ને કે અમુક અમુક સેટ્સ જે અત્યારે આપવામાં આવતા હોય છે. હમણાં જે સત્યપ્રેમ કી કથા જે મૂવીનું જે શૂટિંગ અમદાવાદ ખાતે થયું હતું ને ત્યારે પણ અમદાવાદને ખૂબ જ સારી રીતે અત્યારે તો પડદા ઉપર દેખાડવામાં આવ્યું હતું. તે જ રીતે અમદાવાદ કેટલું તૈયાર છે, ગુજરાતી ઇન્ડસ્ટ્રી અત્યારે તો તેને ડેવલપ કરવા માટે અત્યારે તો કેટલું તૈયાર છે, પ્લસ રાજ્ય સરકાર જ્યારે બોલિવૂડ ઇન્ડસ્ટ્રીઝને અત્યારે તો જો અહીંયા લાવવી હોય તેના માટે પણ ખૂબ જ મોટી સંખ્યામાં કાર્ય કરવું પડે, એ લોકોને એ પ્રમાણેનું વાતાવરણ આપવું પડે, એવા સેટ્સ અત્યારે હાલ તો આપવા પડે, એવી જગ્યાઓ અત્યારે હાલ તો આપવી પડે કે જેનાથી ખૂબ જ સારી રીતે શૂટિંગ થઈ શકે. અને જે Gujarat પાસે છે અત્યારે હાલ પણ, તો એને અત્યારે હાલ તો કેવી રીતે અત્યારે હાલ તેને આગામી સમયમાં આગળ એ લોકો યુઝ કરી શકે છે, બોલિવૂડ અત્યારે હાલ કઈ રીતે અહીંયા આવી શકે છે, તે તમામ મુદ્દાઓને લઈને આજે ચર્ચા વિચારણા કરવી છે. અને આ ચર્ચા વિચારણા કરવા માટે અમારી સાથે જોડાઈ ગયા છે jaywantpandya, કે જેઓ ફિલ્મ સમીક્ષક છે. જયવંતભાઈ, સૌથી પહેલાં તો આપનું સ્વાગત છે.
નમસ્તે યજ્ઞભાઈ.
જયવંતભાઈ, આપણે અત્યાર સુધી Gujarat ને એક વિકાસ મોડલ તરીકે ચર્ચા કરતા આવ્યા છીએ કે Gujarat એક વિકાસ મોડલ છે, વિકાસની હરણફાળ અત્યારે તો ભરી રહ્યું છે, પણ ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાં પણ અત્યારે તો જે ધીરે ધીરે Gujarat આગળ વધી રહ્યું હોય તે પ્રમાણેની જે બાબત જોવા મળી રહી છે. અને Gujarat માટે એક ગર્વની બાબત એટલા માટે કહેવાય કારણ કે બીજી વાર આ આપણે શું કહેવાય કે ફિલ્મફેરનું આયોજન અત્યારે તો કરવા જઈ રહ્યા છીએ. નો ડાઉટ આપણે પહેલાં ગાંધીનગર ગિફ્ટ સિટીમાં કર્યો હતો, ત્યારબાદ એક ફિલ્મફેરનું જે આયોજન હતું તે ક્યાંક જયપુરમાં I think થયું હતું, અને હવે ફરી એકવાર જ્યારે અમદાવાદને અત્યારે પસંદગી કરવામાં આવી છે. એમ કહેવાય ને કે ફિલ્મફેર એવોર્ડ્સ માટે સમૃદ્ધ પ્રવાસન સ્થળોને પણ અત્યારે તો જે હાઇલાઇટ કરવામાં આવ્યા છે, કઈ રીતે જોઈ રહ્યા છો આ ફિલ્મફેરના આયોજનને, એ પણ ખાસ અમદાવાદમાં?
યજ્ઞભાઈ, ગીતા Gujarat અને હિન્દી ફિલ્મ જગત એ બે વચ્ચે ગર્ભ નાળા જેવો સંબંધ રહેલો છે. એટલા માટે કારણ કે Gujarat જે હિન્દી ફિલ્મની શરૂઆત તો એક મહારાષ્ટ્રીયને કરી, દાદા સાહેબ ફાળકે, પરંતુ એ પછી એમાં તમે નામો જોશો શરૂઆતથી તો મહેબૂબ ખાનથી માંડીને કેટલાય નામો ગુજરાતી જોવા મળશે. અને આજે પણ ફિલ્મ ઉદ્યોગમાં ગુજરાતીઓનો મોટો દબદબો જોવા મળે છે. એ પછી સંજય લીલા ભણસાલી હોય કે હમણાં એમની સાથે ઇન્ટરવ્યુમાં ચર્ચામાં આવેલા ઇસ્માઇલ દરબાર હોય કે હિમેશ રેશમિયા હોય કે આવા અબ્બાસ મસ્તાન છે, આવા ઘણા નામો છે. એ પણ યાદી બનાવવા બેસીએ તો બહુ મોટી યાદી થાય. સંગીતકારોમાં કલ્યાણજી આનંદજી છે, શંકર જયકિશન પૈકીના જયકિશન છે, એવા ઘણા નામો, સંજીવ કુમાર, હરિભાઈ જરીવાલા એનું મૂળ નામ, પછી કે કે તરીકે જાણીતા સુરતના અભિનેતા હતા. આવા ઘણા નામોની યાદી નીકળશે. અને ગુજરાતીમાં પણ તમે એટલે વિઠ્ઠલભાઈ પટેલ એવું પણ નામ છે જે જૂઠ બોલે કૌવા ગીત એમણે લખ્યું હતું, પણ મધ્યપ્રદેશમાં રહેતા હતા પણ ગુજરાતી. તો આવા ઘણા નામો છે. અને જ્યાં સુધી ગુજરાતી Gujarat ની અંદર શૂટિંગનો પ્રશ્ન છે તો દેવાનંદની બહુ પ્રસિદ્ધ કૃતિ ગાઈડ, જે અંગ્રેજીમાં પણ એનું બની હતી અને ખૂબ ક્લાસિક, એ વખતે સફળ ન એટલી બધી થઈ પણ ક્લાસિક ફિલ્મ કહી શકાય. એ ગાઈડનું શૂટિંગ જે ક્લાઇમેક્સ સીન છે એનું લીંબડીમાં કરવામાં આવ્યું હતું એવું યાદ છે મને. પછી કેતન દેસાઈ એટલે મનમોહન દેસાઈના દીકરા કેતન દેસાઈ, એને હાથ કી લકીરે કે અલ્લાહ રખા એ બેમાંથી એક પિક્ચરનું શૂટિંગ ભાવનગરના નીલમબાગ પેલેસમાં થયું હતું, કારણ કે કેતન દેસાઈના સસરા શમ્મી કપૂર એના પત્ની છે એ ભાવનગરના રાજવી પરિવારના છે. એટલે એ એ રીતે ઘણો બધો સંબંધ છે. અમદાવાદમાં પણ તમે કીધું એમ સત્ય એક પ્રેમ કી કથા હોય કે પછી પીકુ ફિલ્મ આવી હતી અમિતાભ બચ્ચન ને દીપિકા પદુકોણ, એની હમ દિલ દે ચુકે સનમનું કચ્છમાં શૂટિંગ થયું હતું માંડવીમાં. આવી રીતે લગાનનું શૂટિંગ કચ્છમાં થયું હતું ને કચ્છ એને તો આમિર ખાન ભૂલ્યા નથી, એ મુલાકાત લેતા હોય છે. તો આ પ્રકારની વાત છે એ Gujarat સાથે જોડાયેલી છે. પરંતુ ફિલ્મફેરના એવોર્ડથી મને લાગે છે કે એક શરૂઆત સારી થઈ છે, કારણ કે જો તમે મુંબઈ આધારિત ફિલ્મ ઉદ્યોગ થઈ ગયો હતો અને અત્યારે નથી ચાલતો જે ફિલ્મો, અને લોકો એનું વિશ્લેષણ કરી રહ્યા છે જાત જાતની રીતે. એમાં એક વાત એ પણ છે કે ફિલ્મો છે એ કાં તો ઉત્તર ભારતની કાં તો પાકિસ્તાનને ગમે એવી પંજાબી ગીતો કે ન કઈ સંબંધ હોય તો પણ પંજાબી ભાષાનું ગીત એમાં આવી જાય, અને એ સિવાયની કોઈ એમાં સારી એટલે પેલી બતાવતા નથી બીજી કઈ સંસ્કૃતિ. રાજસ્થાની સંસ્કૃતિ બતાવતા હતા, લમ્હે ફિલ્મ તમે યાદ કરો, એવી ઘણી બધી ફિલ્મો તમે જોવા મળશે. બટવારા ફિલ્મ આવી હતી વિનોદ ખન્નાની, ધર્મેન્દ્રની, તો એમાં રાજસ્થાનની સંસ્કૃતિ બતાવાઈ હતી. પહેલી ફિલ્મ શાહરુખ ખાનની આવી હતી, એમાં રાજસ્થાનની સંસ્કૃતિ બતાવાઈ હતી. તો અલગ અલગ સંસ્કૃતિ પહેલા બતાવાતી હતી અને એને સારી રીતે બતાવાતી હતી, ખરાબ રીતે નહીં. અત્યારે શું થઈ ગયું છે કે સંસ્કૃતિને ખરાબ રીતે ચિતરવાનું ગુજરાતી ફિલ્મોમાં પણ એક ટ્રેન્ડ છે અને હિન્દી ફિલ્મોમાં પણ ટ્રેન્ડ છે. એટલે હિન્દી ફિલ્મ નથી ચાલતી એવું કહે છે. તો હવે એક શરૂઆત થઈ છે કે મુંબઈની બહાર પણ આપણે જોવું જોઈએ, જવું જોઈએ. જેમ વડાપ્રધાન NarendraModi અહીંયા Gujarat માં મુખ્યપ્રધાન હતા તો એમણે સ્વતંત્રતા દિવસ છે ગાંધીનગરની બહાર ઉજવવાની શરૂઆત કરી. અત્યારે ઘણી બધી પરિષદો છે, કોઈ આસામમાં કરે છે, કઈ બીજા રાજ્યમાં કરે છે, કઈ છે Gujarat માં કરે છે. તો માત્ર ને માત્ર તમે એક સ્થળ કેન્દ્રિત થઈ જતા હો છો તો તમે એની સંસ્કૃતિ એ લોકો તમે જોશો તો એ હિન્દી ફિલ્મના કલાકારો છે, મરાઠી સારું બોલી શકે છે, ઇંગ્લિશ સારું બોલી શકે છે, પણ હિન્દીમાં એમને ફાંફા પડે છે, કારણ કે હિન્દી વાતાવરણ વચ્ચે રહેલા જ નથી. અને ત્યાં તો મરાઠીનું પાછું દંડાવાળી કરે છે, એટલે મરાઠી આવડે છે પણ ઇંગ્લિશ આવડે છે પણ હિન્દી નથી આવડતું, એટલે રોમન્સમાં ડાયલોગ લખેલા હોય એને વાંચીને બોલવા પડે છે. આ જ વાત છે ગુજરાતી કલાકારો માટે પણ લાગુ પડે છે. કહેવાનો અર્થ એ છે કે તમારે જો ખરેખર ખરા ભારતને જાણવું હોય તો તમારા સ્થળની બહાર નીકળવું પડે, ભારતને જાણવું પડે. જેમ એટલે સ્વામી વિવેકાનંદે પ્રવાસ કર્યો હતો એ રીતે તમારે ભારતને જાણવું પડે, અને મને લાગે છે આ દિશામાં આ બહુ સારો પ્રયાસ છે.
વાત કરીએ, હું એક બાબત એ પણ હું આમાં એડ કરવા માંગીશ કે જ્યારે શાહિદ કપૂરની વાત કરીએ તો શાહિદ કપૂરનું એક સોંગ હતું કે જે કચ્છના રણમાં જે શૂટ પણ થયું હતું. I think R રાજકુમારનું જે શૂટિંગ થયું હતું, મને યાદ છે ત્યાં સુધી. એટલે જયવંતભાઈ, એમ કહેવાય કે આ ફિલ્મફેર એવોર્ડ એ Gujarat માટે અત્યારે તો ફાયદાકારક નીવડશે. હું એટલા માટે હું નથી કહેતો, કારણ કે ફિલ્મ ઉદ્યોગનું એક હબ બનવા તરફ આગળ વધી રહ્યું છે, પણ Gujarat ની રાજ્ય સરકારને ખબર છે, ઇવન Gujarat ટુરિઝમને પણ ખબર છે કે જો ટુરિઝમ પહેલેથી અત્યારે હાલ Gujarat નું ઘણું સારું એવું છે, પણ આમાં પણ જો ટુરિઝમનો ઉપયોગ, એટલે કે જે ટુરિસ્ટ પ્લેસ છે એનો ઉપયોગ જો આપણે જે મૂવીઝમાં ને એ બધામાં જો કરીશું તો વસ્તુઓ જોઈને પણ અત્યારે તો લોકો આકર્ષાઈને આવતા હોય છે. કારણ કે જયવંતભાઈ, આપણે દરેક લોકોએ અત્યાર સુધી એમ કહેવાય ને કે ઘણી બધી જગ્યાઓ જે એવી છે કે આપણે જે જે જોઈ પણ નથી હોતી. એમ કહેવાય છે જયવંતભાઈ, આપ તો આટલા વર્ષોથી ફિલ્મની જે જે સમીક્ષા કરતા આવ્યા છો, એક એવો પણ એરા હતો કે વ્યક્તિ અત્યારે તો જે પેરિસ જોવા માટે An Evening in Paris A movie આવ્યું હતું, એ માત્ર માત્ર પેરિસ જોવા માટે અત્યારે તો લોકો જતા હતા, એવી પણ બાબત હતી. પ્લસ જ્યારે આવી કોઈ પણ મૂવી હોય કે ચાઇના કે જાપાનની, એ વખતે જૂના જમાનામાં તો લોકો આઉટ ઓફ India ની જે જગ્યાઓ હતી એ જોવા માટે માત્ર માત્ર જતા હતા. તો એવું કહી શકાય કે ના, આપણે Gujarat અત્યારે ફિલ્મ ઉદ્યોગ તરફ જો આગળ વધી રહ્યું છે, જો શૂટિંગ અત્યારે તો વધે તો આપણે પણ અત્યારે તો ઘણું સારું એવું જે ટુરિઝમ ક્ષેત્ર તો આગળ વધીશું, પ્લસ તેની સાથે સાથે ફિલ્મ ઉદ્યોગ તરફ પણ આપણે આગળ વધીશું તેમ.
બિલકુલ એ વાત ચોખ્ખી છે. હું કહું કે Gujarat એમાં શું નથી. Gujarat માં તમારે આજે માનો કે કોઈ દરિયા કિનારે શૂટિંગ કરવું છે તો તમારે લક્ષદ્વીપ કે માલદીવ જવાની જરૂર નથી. અહીંયા પણ દરિયા કિનારો પોરબંદરનો, માંડવીનો, દક્ષિણનો, આપણે દક્ષિણ Gujarat નો જઈએ તો સારો છે. અહીંયા પર્વતો પણ છે, અહીંયા રણ પણ છે, કચ્છનો રણોત્સવ છે. તો અહીંયા દરેક પ્રકારના તમને વિસ્તાર છે તમને મળી રહેશે. સ્ટેચ્યુ ઓફ યુનિટી છે. આજે તમે હું તો કહું છું કે કોઈ પણ આજે હોલીવુડની ફિલ્મ છે, હમણાં એક પલકિત શર્મા નામના બહુ જાણીતા પત્રકાર છે, અંગ્રેજી મીડિયામાં એનું નામ બહુ જાણીતું છે ને એની એના વિડીયો પણ પોપ્યુલર થાય છે. એને બહુ સરસ વાત કરી કે હોલીવુડની ફિલ્મો અને ભારતની હિન્દી ફિલ્મોમાં શું ફેર છે. તો એમાં એમણે એવું કહ્યું કે હોલીવુડની ફિલ્મ છે હંમેશા અમેરિકાને સુપર પાવર બતાવે છે કે એલિયન સાથે પણ લડે છે, પણ બીજા ઈરાનને એ અમેરિકાના જે શત્રુ હોય છે એમાં શત્રુ હોય છે અને એની સાથે લડે ને વિજેતા બને છે હંમેશા. કંઈ પણ સારું હોય તો વ્હાઇટ હાઉસમાં બધું થાય છે એવું બતાવાય છે. જ્યારે ભારતની હિન્દી ફિલ્મોમાં હંમેશા ભારતને ખરાબ બતાવવામાં આવે છે. સાથોસાથ ભારતના જે શત્રુ દેશ છે, દાખલા તરીકે પાકિસ્તાન છે કે ચીન છે, તો તમને યાદ હશે યજ્ઞભાઈ કે From Chandni Chowk to China એવી ફિલ્મ આવી હતી અક્ષય કુમારની. પછી પાકિસ્તાનને તો અવારનવાર એમાં સારું જ બતાવવામાં આવે છે. મેં હું ના ફિલ્મ શાહરુખ ખાનની આવી હતી તો એમાં એવું બતાવે છે કે સેનાનો એક સૈનિક છે, પૂર્વ સૈનિક, એ આતંકવાદી જેવો છે, જ્યારે પાકિસ્તાન સારું છે. લક્ષ્ય ફિલ્મ આવી હતી તો એમાં પણ એવું બતાવાયું જ્યારે યુદ્ધ છે એ ખરાબ છે. એટલે ટૂંકમાં સૈનિકોને ડિમોરલાઇઝ કરવા હમણાં લાલસિંહ ચડ્ઢા ફિલ્મ આવી હતી તો પણ એમાં એવું બતાવ્યું ટાઈગર જિંદા હે, એને એમાં ફિલ્મમાં પણ એવું બતાવાય છે. તો પઠાણમાં પણ આઈએસઆઈ નો એજન્ટ છે સારો છે, જ્યારે ભારતનો રોનો એજન્ટ ખરાબ છે એવું બતાવાયું હતું. તો આ પ્રકારનું હિન્દી ફિલ્મમાં કરવામાં આવે છે. તો કહેવાનો અર્થ એ છે કે Gujarat માં ઘણી બધી શક્યતા છે. તો તમે જ્યારે તમારી સંસ્કૃતિને સારી રીતે પ્રમોટ કરી શકો છો. આજે દાખલા તરીકે આપણે ગોવા જઈએ છીએ તો ગોવામાં આપણને ગાઈડ છે કે છે કે અહીંયા એક દૂજે કે લીએ ફિલ્મનું શૂટિંગ થયું હતું, અથવા તો અહીંયા ગોલમાલ જે અજય દેવગનની હતી એનું શૂટિંગ થયું હતું. કુલ્લુ મનાલી જઈએ તો આપણને એમ કહે છે કે સોદાગર ફિલ્મનું શૂટિંગ અહીંયા થયું હતું. તો એ રીતે લદ્દાખ જઈએ તો આપણને એમ કહે કે થ્રી ઇડિયટનું શૂટિંગ અહીંયા થયું હતું. તો એ પ્રકારનું જ્યારે તમને એક સ્થળ જાણીતું થાય એના શૂટિંગના કારણે, તો એ એ તમે Gujarat માં કેમ ન કરી શકો? Gujarat માં શું નથી? તમને સરકાર છે ફેસિલિટી આપે છે. ઘણા જો કે ગુજરાતી જેવી વાહિયત દલીલ કરતા હોય છે કે અહીંયા દારૂબંધી છે એટલે નથી. અત્યારે ભાઈ તમે એટલા બધા દારૂડિયા છો? તમે દીપિકા પદુકોણ ને રણવીરસિંહ છે એ દુબઈની જાહેરાતનું શૂટિંગ કરે છે તો બુરખો હિજાબ પહેરી લે છે દીપિકા પદુકોણ, ત્યાં તમને વાંધો નથી આવતો. ત્યાં તમારા મૂલ્યો તમે my body my choice એવું તમે ત્યાં નથી કહેતા, અને ત્યાં તમે બધા જે સમાધાન કરવા તૈયાર થઈ ગયા છો. તો અહીંયા તમને વાંધો શું છે? અહીંયા અને અહીંયા એવું તો નથી કે દારૂ નથી મળતો, પરમિટ હોય તો દારૂ મળે જ છે. તો કહેવાનો અર્થ એ છે કે Gujarat માં તમને વાંધો શું છે? અહીંયા સારા લોકેશન છે, સારું રસ્તાઓ. અહીંયા મહારાષ્ટ્રમાં તમારે ક્યાંય જવું હશે તો તમને અંતર લાગશે, પણ Gujarat માં એક સ્થળથી બીજા સ્થળનું અંતર બાય રોડ તમને માત્ર છ થી સાડા છ કલાકમાં તમે મેક્સિમમ કાપી શકો છો. તો અહીંયા તમે શૂટિંગ કરવું ને બધી રીતે સરસ છે.
નયન રમ્ય સ્થળો છે.
ઉમેરવા માંગીશ આમાં કે જ્યારે આપણે ફિલ્મફેરની વાત કરતા હોઈએ ને, ફિલ્મફેરમાં તમે જે રીતે કહ્યું કે ના, અહીંયા જગ્યા સારી છે, વાતાવરણ પણ સારું છે અને દરેક લોકોએ અત્યારે તો આવવું પણ જોઈએ, હું એમાં ના નથી પાડતો, પણ એમ કહેવાય છે કે આપણે ક્યાંક પ્રમોટ કરવામાં પણ થોડાક પાછા પડીએ છીએ તેમ એવું કહી શકાય ખરી આપણે?
ના, પ્રમોટ કરવા માટે જો પ્રયત્નો તો સરકાર દ્વારા થાય છે. NarendraModi હતા ત્યારે ફિલ્મ સિટી માટે જમીનો આપેલી હતી, એટલે જેકી શ્રોફે પણ લીધી હતી, અજય દેવગને પણ લીધી હતી.
અને જયવંતભાઈ, એમ કહેવાય કે જે પેલું ખુશ્બુ Gujarat કે જે શરૂ થયું હતું અમિતાભ બચ્ચનનું, અને ફરી એકવાર જો સ્ટાર્ટ કરવામાં આવે, જે એન્ટરટેનમેન્ટ ઇન્વેસ્ટમેન્ટ માટે ક્યાંક અત્યારે હાલ તો ફેવરિટ ડેસ્ટિનેશન બને એ પ્રકારના પણ અત્યારે હાલ તો જે કહેવાય ને કે Gujarat સરકાર દ્વારા હજુ પણ વધારે પ્રયત્ન કરવા બહુ જરૂરી છે, એવું કહી શકાય આમાં?
પણ હા, જો સ્વિટ્ઝરલેન્ડ છે, આ બધા શૂટિંગ કરવા જાય છે કે અમેરિકા શૂટિંગ કરવા જાય છે કે પછી ઇજિપ્તમાં શૂટિંગ કરવા જાય છે, તો કોઈ આમંત્રણ નથી આપતું.
ઓકે.
તમે તમારી ઈચ્છાએ જાઓ છો, તમને તમારે સ્થળો બતાવવા છે માટે જાઓ છો, તો તમે Gujarat માં કેમ ન આવી શકો? Gujarat માં તમને બે હાથ થી તમારું સ્વાગત કરવામાં આવે છે, લંબાવીને બે હાથ તમે લાંબા કરીને સરકાર તમારું સ્વાગત કરે છે. સરકારના મુખ્યપ્રધાન તમને મીટિંગ માટે તમને સમય આપે છે. કેટલા કલાકારો અમુક મળી જ જતા હોય છે, તો એનાથી તમને વિશેષ શું જોઈએ? હા, પ્રમોટ કરવા માટે, સામાન્ય લોકોને પ્રમોટ કરવા માટે અમિતાભ બચ્ચન જે જાહેર ખબર છે એ બનાવી જોઈએ, એનો હું વિરોધી નથી, એમાં કઈ ખોટું નથી. એ બહુ સુંદર જાહેર ખબર હતી અને એના કારણે ઘણું બધું પ્રમોટ થયું. અહીંની નવરાત્રી બતાવો, અહીંની મકર સંક્રાંતિ બતાવો. તારક મહેતા વાળા છે એને કઈ કેવું નથી પડતું, એ લોકો કાંકરિયા પણ બતાવે છે એની પોળ. હવે હું તમને ખાલી ઉદાહરણ આપું કે હેરિટેજ અને પોળ અમદાવાદ છે, યુનેસ્કોમાં નામ છે એનું, બરાબર? યુનેસ્કો સિટીનો એનો દરજ્જો, હેરિટેજ સિટીનો દરજ્જો મળેલો છે. અહીંયા તમે પોળ, માત્ર પોળની જ અંદર કેટલી બધી તમે કથાઓ બતાવી શકો. રણોત્સવમાં કેટલી કથા બતાવી શકો કે ત્યાં એક ઉત્તર ભારતથી આવ્યો ને એક દક્ષિણ ભારતથી છોકરી આવી, બંને પ્રેમમાં પડ્યા રણોત્સવમાં. એ તો એ એ પ્રકારની કેટલી કથા થઈ શકે અહીંયા. એટલે કહેવાનો અર્થ એ છે કે ફિલ્મ ઉદ્યોગે પણ હવે વિચારવાની આવશ્યકતા છે કે તમે, અને મુંબઈથી અહીંયા Gujarat નું અંતર કેટલું? બાય પ્લેન આવે તો ચાલીસ પિસ્તાલીસ મિનિટનું જ અંતર. એટલે કહેવાનો અર્થ એ છે કે બધી રીતે, અને Gujarat ને મહારાષ્ટ્ર તો અમસ્તું પણ જોડિયા રાજ્યો કહેવાય, કારણ કે પહેલા એક જ હતા. મુંબઈ છે Gujarat બૃહદ રાજ્ય હતું, એનો ભાગ હતું.
બોમ્બે પ્રેસિડેન્સીનો. એટલે કહેવાનો અર્થ એ છે કે ઘણી બધી શક્યતાઓ રહેલી છે. અને ભાષાની રીતે પણ Gujarat આજે Gujarat છે તો એમાં સુપેરે સારી રીતે બધા હિન્દી બોલે છે, એટલે ભાષાનો પણ તમારે પ્રશ્ન નથી. તમે ઉટીમાં ને એમાં તો જાઓ જ છો ને દક્ષિણમાં શૂટિંગ કરવા માટે. એ આર રહેમાન છે સંગીતકાર હતા, એટલે સંગીતકાર છે, તો એને જયારે રેકોર્ડ કરવાનું હોય તો ભલભલે સારા ગાયકો કે સારા દિગ્દર્શકો સુભાષ ઘઈ જેવા એના ટાઈમે ચેન્નઈ જતા હતા. કેમ તો કે એની પાસેથી સારું સંગીત કઢાવવું હતું એટલા માટે. તો તમે ત્યાં એની શરતોનું પાલન કરવા તૈયાર થઈ જાઓ છો. જીતેન્દ્ર છે એની ફિલ્મો આવતી હતી દક્ષિણની, તો એ ચેન્નઈ ને બધે શૂટિંગ કરવા જતા હતા એના ટાઈમે. તો તમે અહીંયા Gujarat માં તમને આવતા શું વાંધો પડે છે એ મને તો સમજાતું નથી.
બિલકુલ સાચી વાત છે ને, એટલા જ માટે એમ કહેવાય છે ને કે જ્યારે ફિલ્મફેરનું આયોજન અત્યારે હાલ તો કર્યું છે, નો ડાઉટ અત્યારે હાલ તો એમઓયુ પણ થયા અને એ માટે અત્યારે હાલ તો અહીંયા આવ્યા, પણ તેની સાથે હજુ પણ ક્યાંક ફિલ્મ ઇન્ડસ્ટ્રીને તમે આઉટ ઓફ India ના, નો ડાઉટ હું એમ નથી કહેતો કે આઉટ ઓફ India ના લોકેશન્સ અત્યારે હાલ તો ન લો એમ, પણ હું Gujarat ની વાત કરું તો Gujarat માં પણ એટલા બધા ડેસ્ટિનેશન છે, એ લોકો એને યુઝ કરવા જોઈએ. પ્લસ જયવંતભાઈ, તમે એક અમારી વાતથી ક્યાંક એગ્રી થશો કે આઉટ ઓફ India કરતાં જો આપણે India ની જ વાત કરીએ, India માં ઘણા બધા હજુ પણ એવા લોકેશન્સ છે કે જેને અત્યારે એમ કહેવાય ને કે કોઈએ એક્સપ્લોર કર્યા નથી, અનએક્સપ્લોર જ છે હજુ ઘણા બધા એવા ડેસ્ટિનેશન છે. જયવંતભાઈ, આપને ખ્યાલ હશે વડાપ્રધાન NarendraModi એ આંદામાન નિકોબાર, આ સોરી લક્ષદ્વીપ જે જે બીચ ખરી એક એનો જે એક વિડીયો મૂક્યો હતો ને ત્યારબાદ ખૂબ જ મોટી સંખ્યામાં ત્યાં લોકો પણ ગયા હતા. જો અનએક્સપ્લોર જગ્યાને જો એક્સપ્લોર કરવામાં આવે તો આપણે India માં જ ઘણી બધી એવી બાબતો છે. પ્લસ જો આપણે એવી જ બીચની વાત કરીએ તો શિવરાજપુર બીચ પણ છે આપણી Gujarat ની, એ પણ ઘણી સારી છે. માધવપુર બીચ પણ અત્યારે તો ઘણું સારું એવું છે. એટલે એમ કહેવાય ને કે અત્યારે Gujarat માં ચલો સેલિબ્રિટીઝનો જમાવડો જામ્યો છે, ફિલ્મફેરનું આયોજન, એ બધી બાબત તો બરાબર છે, પણ તેની સાથે હજુ પણ કંઈક એવું કરવું જોઈએ કે જેના કારણે અત્યારે હાલ જે એમ કે પ્રોડ્યુસર્સ છે કે પછી અત્યારે ડિરેક્ટર્સ છે એ લોકો અહીંયા આવે અને ફિલ્મનું આયોજન કરે, માત્ર માત્ર એક કે બે નહીં પણ જો સિરીઝ કે એવું કંઈક ચાલુ કરે તો ક્યાંક અત્યારે તો સારું થાય. જયવંતભાઈ, આપ મારી એક વાતથી એ પણ એગ્રી થશો કે હોલિવૂડમાં જે થોર મૂવી છે એના જે જે હીરો હતા તે પણ અમદાવાદ ખાતે આવ્યા હતા કે શૂટિંગ કરવા માટે. હોલિવૂડની જે એક મૂવીનું શૂટિંગ હતું, મને નામ નથી યાદ આવતું, બટ હોલિવૂડ પણ અત્યારે તો જે અહીંયા આવતી હોય છે શૂટિંગ કરવા માટે, તો એવું લાગે છે કે ના આપણી જોડે સમૃદ્ધ પ્રવાસન સ્થળો ને બધું છે, પણ ક્યાંક હાઇલાઇટ એ લોકો કરી શકતા નથી. તો જયવંતભાઈ, હવે એક લાસ્ટ એન્ડ ફાઇનલ મારો સવાલ એ પણ કે આપણી જોડે બધું જ છે, ડેસ્ટિનેશન પણ છે, સમૃદ્ધ સ્થળો પણ છે, સારી એવી પેલું કે વાતાવરણ પણ છે ફિલ્મ બનાવવા માટે, તો એવું કહી શકાય કે આપણે ગુજરાતી ઇન્ડસ્ટ્રી જે અત્યારે હાલ તો જો એ પ્રમાણેનું કંઈક સારા એવા મૂવીઝ બનાવે કે જ્યાંથી લોકો અત્યારે હાલ જોવે તો ક્યાંક ત્યાંથી પણ એટ્રેક્ટ થઈને આવે તેમ.
હા, એ વાત તો સાચી છે, પણ હું તમને એક યજ્ઞભાઈ એક ઉમેરવા માંગુ છું કે તમે જે કીધું ને, અને મેં પણ મારી આગલી વાતમાં કીધું, આની પાછળ પહેલાની વાતમાં, તો છત્રપતિ તમે પિક્ચર જોયું હશે, દક્ષિણનું તેલુગુ ફિલ્મ છે અને એની એ છે રીમેક છે તમિલ ફિલ્મની. તો એ છત્રપતિ ફિલ્મનું તમને જાણીને નવાઈ લાગશે, એ ભાવનગરમાં શૂટિંગ થયું છે એનું. હા, દક્ષિણની ફિલ્મ એનું ભાવનગરમાં, એટલે શહેરની શહેરની વચ્ચે.
I think એક મૂવી છે સ્પાઈડર કરીને, સ્પાઈડર મૂવીનું જે શૂટિંગ પણ અત્યારે હાલ તો અહીંયા અમદાવાદ ખાતે થયું હતું.
હા, તો આ આ જે છત્રપતિ છે એનું ક્રેસન્ટ સર્કલ જે ભાવનગરની વચ્ચોવચ્ચ આવેલું છે એમાં શૂટિંગ થયેલું છે, અલંગમાં શૂટિંગ થયેલું છે, પછી પાનવાડી બાજુ એનું શૂટિંગ થયેલું છે. તો એ એ જો થઈ શકતું હોય, દક્ષિણના કોઈને આપણે કઈ આમંત્રણ આપવા નહોતા ગયા, તો એ લોકો પોતાની રીતે એમને કઈ કોઈક રસ્તો, કારણ કે એમાં ઘણી વાર નામ મનીષ શાહ આવતું હોય છે નિર્માતા તરીકે, એટલે એ કારણ હોય કે ગમે તે કારણ, પણ એ લોકો પોતે પોતાની રીતે અહીંયા આવ્યા હતા અને શૂટિંગ કરીને ચાલ્યા ગયા, આપણને ખબર ન પડી.
બિલકુલ.
મેં તો ફિલ્મ જોઈ ત્યારે મને આશ્ચર્ય થયું, કારણ કે પેલા સમાચારમાં પણ નહીં, અને Gujarat ના લોકોએ પણ ભાવનગર સિવાય કે હાઇલાઇટ પણ નહોતું. યુટ્યુબમાં તમને ખાલી ભાવનગરના કેટલાક લોકોએ એના અંશો પેલા શૂટિંગ કરતા હોય એના મૂક્યા હતા એટલે ખબર પડી, એ તો પછીથી ખબર પડી. પણ આપણું Gujarat નું જે મીડિયા છે એ બાબતે અજાણ રહ્યું, અથવા તો એ લોકોએ કઈ જાણ ન કરી, ગમે તે કારણસર, કે ભાવનગરના સમાચાર હતા, ભાવનગરના અમે તે અમુક સમાચારો તો આવતા જ નથી, એટલે કોઈ બહુ મહત્વના મોટા સમાચાર હોય તો જ આવે, નેગેટિવ સમાચાર હોય જીએસટી કૌભાંડ જેવા એવા આવે, પણ સારા સમાચાર આવા હોય તો કેમ એને ન લેવા જોઈએ, કે એ અલગ વાત થઈ ગઈ. પણ કહેવાનો અર્થ એ છે કે દક્ષિણની ફિલ્મના વાળા જો અહીંયા કરી શકતા હોય તો, અને એ પણ દક્ષિણની ફિલ્મોનું તો તમે કેવું હોય છે, એને ત્યાં ભાવનગરની જે લોકલ બસ છે એમાં શૂટિંગ કરેલું છે, એમાં મારામારીના સીનનું શૂટિંગ કરેલું છે, એ તમે જોશો ને તો તમને ખ્યાલ આવશે. તો જો એ થઈ શકતું હોય તો અહીંયા હિન્દી ફિલ્મ વાળાને શું પેટમાં દુખે છે એ નથી સમજાતું. એટલે ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીની વાત ઉપર આવીએ તો મારે તમને કેવું છે કે ગુજરાતી કલાકારોએ તો અદ્ભુત ફાળો આપ્યો જ છે, પરંતુ સાથોસાથ ગુજરાતી નાટકો, દાખલા તરીકે ચકડોળ નામનું એક નાટક સિત્તેરના દાયકામાં આવ્યું, તો એના ઉપરથી કિરણ કુમારે ફિલ્મ બનાવી હતી આજ કી તાજા ખબર, જે બહુ કોમેડી સુપર ડુપર, એટલે હિટ નહોતી પણ સુપર ડુપર કોમેડી ફિલ્મ હતી. અને એ જ ફિલ્મ ઉપરથી અજય દેવગનની ગોલમાલ ટુ બની હતી, રોહિત શેટ્ટી વાળી, જેમાં એમ કે એક રાતે ક્રૂઝ ઉપર ફસાઈ જાય છે અજય દેવગન અને સેલિના જેટલી, અને ઘરમાં પછી આખું ગેરસમજનું વાવાઝોડું ફેલાય છે. તો એ નાટક ઉપરથી રાસ ફિલ્મ રાજેશ ખન્નાની હતી, એ ગુજરાતી નાટક ઉપરથી બની હતી. ઓલ the best, આપણે સોરી ગોલમાલ પહેલી જે ફિલ્મ હતી અજય દેવગનની, એ આપણા ગુજરાતી નાટક ઓલ the best ઉપરથી બનેલી. તો આવા તો ઘણા ઉદાહરણ છે કે જેમાં ગુજરાતી નાટક ઉપરથી ફિલ્મ બની હોય કાં તો એ ધારાવાહિક બની હોય, સરસ્વતી ચંદ્ર ધારાવાહિક સંજય લીલા ભણસાળીએ બનાવ્યું હતું. તો ગુજરાતી ફિલ્મ ઉદ્યોગોએ પણ વિચારવાની જરૂર છે કે વશ જેવી ફિલ્મ આપણે કેમ નથી બનાવી શકતા? એટલે વશ ફિલ્મ બની જ છે અને એને તમે જે સ્કેલ ઉપર અજય દેવગનને બનાવી એ જુઓ તો આખું અલગ સ્કેલ છે. તો તમે એ સ્કેલ ઉપર બનાવો ને, એ પ્રકારની ફિલ્મો બનાવશો. અને ગુજરાતી ફિલ્મમાં મેં જોયું છે કે આપણી પોળનું બતાવવાનું, સંસ્કારી પરિવાર બતાવવાનો, અને પછી એમાં એ લોકો અસંસ્કારી રીતે દારૂ પીતા હોય, ઈંડા ખાતા હોય, લફરા કરતા હોય, લિવ ઇન રિલેશનશીપમાં રહેતા હોય. તો તમે ગુજરાતી સંસ્કૃતિને સારી રીતે કેમ નથી બતાવી શકતા? કેમ અહીંયા સારી સારી કથાઓ રહેલી જ છે, સારા નવલકથાઓ લખાઈ છે.
બિલકુલ બિલકુલ સાચી વાત છે. બિલકુલ
મહેશ યાજ્ઞિકની નવલકથા હોય, અશ્વિની ભટ્ટની નવલકથા હોય, હરકિશન મહેતાની નવલકથા હોય, ઘણી બધી અહીંયા શક્યતા છે. ઘણી બધી અહીંયા હજી પણ નવી નવી આજના સમયને પ્રાસંગિક એવી નવલકથાઓ તમને મળી શકે છે. તો તમે એના ઉપરથી ફિલ્મ બનાવો, સારા લોકેશન બતાવો, સારું સંગીત આપો, તો તમે Gujarat હિન્દી ફિલ્મની અત્યારે સંગીતમાં પણ ગુજરાતી ફિલ્મમાં હિન્દી પ્રકારનું જ સંગીત પીરસાય છે. ગરબાને ક્યાં ક્યાં ગયું? આપણું જે લોકગીતો છે એ ક્યાં ગયા?
બિલકુલ બિલકુલ
આપણે કલ્ચર છે એને તમારે હાઇલાઇટ કરવું જોઈએ તો હિન્દી ફિલ્મ વાળા પણ આકર્ષાશે.
બિલકુલ બિલકુલ સાચી વાત છે. જો આપણે જ અત્યારે હાલ તો જો આગળ વધીશું, આપણે જ આપણી સંસ્કૃતિને અત્યારે હાલ બતાવીશું. પ્લસ જયવંતભાઈએ બહુ સાચી વાત કહી કે આપણી જોડે પણ નવલકથાઓ એટલે કે સ્ટોરીઝ આપણી જોડે ઘણી બધી છે, નથી એવું નથી. બસ ખાલી એને ડેવલપ કેવી રીતે કરવી અને કેવી રીતે સારામાં સારી બનાવવી. જો આપણે વર્ષ જેવી સારામાં સારી મૂવીઝ બનાવી શકતા હોય તો હજુ પણ ક્યાંક અત્યારે હાલ તો એમ કહેવાય ને કે Gujarat ને ડેવલપ કરવા માટે ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીએ પણ અત્યારે હાલ તો જે આગળ તો આવી રહી છે, ત્યારે ઘણા સારા એવા જે મૂવીઝ, લોકેશન્સને બધાની જો સાથે આવી રહી છે, તો હવે તેની સાથે આગામી સમયમાં બોલિવૂડ ફિલ્મફેર તો લાવી રહ્યું છે, પણ બોલિવૂડની અમુક મૂવીઝ પણ અત્યારે તો અહીંયા લાવશે કે કેમ તે પણ એક સવાલ યથાવત છે. જયવંતભાઈ, આપનો આભાર અમારી સાથે આ ચર્ચા વિચારણામાં જોડાવા માટે. તો દર્શક મિત્રો, આજના વિશેષ કાર્યક્રમમાં મને આપશો રજા.
ધન્યવાદ.
નમસ્કાર.